વાપી ડુંગરી ફળિયામાં વહેલી સવારે ભીષણ આગ, 15થી વધુ ગોડાઉન સળગ્યા. વાપી ડુંગરી ફળિયામાં વહેલી સવારે ભીષણ આગ ફાટી નીકળતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. ઉસ્માનિયા કમ્પાઉન્ડમાં આવેલી 15થી વધુ ભંગારની ગોડાઉનમાં આગ લાગતા સમગ્ર વિસ્તાર ધુમાડાના ગોટામાં ગરકાવ થઈ ગયો હતો. આગ એટલી ભયાનક હતી કે તમામ ગોડાઉનમાં રહેલા કેમિકલયુક્ત પદાર્થોના કારણે આગ બેકાબૂ બની ગઈ હતી. આ ઘટનાને પગલે સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો, કારણ કે રહેણાંક વિસ્તારમાં ગોડાઉન હોવાના કારણે લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. ઘટનાની જાણ થતાં જ વાપી પાલિકા, વાપી જીઆઈડીસી, વાપી નોટિફાઈડ, સરીગામ અને ખાનગી કંપનીઓના ફાયર બ્રિગેડની 7થી વધુ ટીમોએ ઘટના સ્થળે પહોંચીને આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો. આગ પર કાબૂ મેળવવા ફાયર બ્રિગેડની 10થી વધુ ગાડીઓ સતત પ્રયાસ કરી રહી હતી. આગ પર કાબૂ મેળવતા 4 કલાકનો સમય લાગ્યો હતો. જો કે આ સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. હાલ ફાયર વિભાગ અને પોલીસ દ્વારા આગ લાગવાના સાચા કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે.
को 3:20 पे डुंगरी फड़िया से एक कलाम करके आदमी है, इनका फोन आया था और यहाँ आग लगी। मैं तुरंत 5 मिनट में गाड़ी भेज दिया था और इसके बाद राधा माधव भी हमारी दूसरी गाड़ी भी भेज दिया। जाके देखा तो आग काबू में आ सके ऐसे नहीं है, तो दूसरी गाड़ी जीआईडीसी में से भी बुला लिया था और अभी तक हमने नहीं सोचा कि कोई जान हानि हुआ है ऐसा, लेकिन सारा 10 से 12 गोडाउन जल के राख हो गया है। वलसाड़ से गाड़ी है, सरीगाम से गाड़ी है, जीआईडीसी की गाड़ी है, राधा माधव की गाड़ी है, दमनगा इंडस्ट्रियल पार्क की गाड़ी है। सबसे पहले दमनगा इंडस्ट्रियल पार्क, फिर राधा माधव, फिर जीआईडीसी की गाड़ी आई। सब कंट्रोल में है, सिचुएशन काबू में है हमारा।
વલસાડના અંજલાવ ગામે આવેલી એક વાડીમાં આગ લાગવાની ઘટના બની. ગ્રામજનો અને ફાયર વિભાગે કલાકોની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો. તારીખ 8 માર્ચ શનિવારના રોજ 12 કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ વલસાડના અંજલાવ ગામ ખાતે આવેલી એક વાડીમાં અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બની હતી. આ આગ લાગવાની ઘટનાની જાણ ગ્રામજનોને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઝાડના ઝોરા વડે આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સૂકો કચરો હોવાના કારણે આગ વધુ ઝડપથી ફેલાઈ રહી હતી. જો કે આગે ઘણો બધો વિસ્તાર પોતાના ઝપેટમાં લઈ લીધો હતો. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી. કોલ મળતા જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સાથે જ ગ્રામજનોએ પણ આ આગ ઓલવવામાં સાથ સહકાર આપ્યો હતો.
દર વર્ષે 8 માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી માત્ર ભારતમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં કરવામાં આવે છે. આજના દિવસે મહિલાઓના સંઘર્ષ, આત્મસન્માન અને મહેનતની કદર કરીને મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના અનેક કાર્યક્રમો પણ યોજવામાં આવતા હોય છે, જેથી તેઓ સમાજના દરેક બંધનોને સરળતાથી તોડી શકે અને સમાજમાં નવું સ્થાન પ્રાપ્ત કરી શકે. દમણના ઘેલવાડમાં ગામના સરપંચ હિતાક્ષીબેન પટેલ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત હિતાક્ષીબેનના નિવાસસ્થાને ગામની મહિલાઓની હાજરીમાં કેક કાપીને મહિલા દિવસને વધુ યાદગાર બનાવવામાં આવ્યો હતો અને ઉપસ્થિત તમામ મહિલાઓને હિતાક્ષીબેન અને તેમના પરિવાર દ્વારા રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હિતાક્ષીબેને પ્રદેશની દરેક મહિલાઓ સમાજના દરેક ક્ષેત્રમાં આગળ વધે અને આત્મનિર્ભર બને તેવી શુભકામનાઓ પાઠવી હતી.
સહી તો લાગતી.
બ્રાઇટનેસ કરજે.
આજે 8 માર્ચ છે. ઇન્ટરનેશનલ વુમન્સ ડેની સેલિબ્રેશન માટે અમે મહિલાઓ સાથે કેક કટિંગ કરી અને સાથે જ તેમને રાશન કીટની વિતરણ કરી. આજે હું તમામ સંઘ પ્રદેશના તમામ મહિલાઓને ઇન્ટરનેશનલ વુમન્સ ડેની હાર્દિક શુભકામનાએ આપું છું. સાથે જ આજે મહિલા દરેક ક્ષેત્રમાં આગળ છે, જેમ કે ડૉક્ટર, પોલીસ, રાજનીતિમાં પણ આગળ છે અને હું આશા કરું છું કે એવું જ આપણી મહિલાએ દરેક ક્ષેત્રમાં પોતાનું નામ રોશન કરે. ધન્યવાદ. જય હિન્દ.
સંઘ પ્રદેશ દમણના કચીગામ ક્લાસિક ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાંથી 3જી માર્ચના રોજ 43 વર્ષની આસપાસના એક અજાણ્યા પુરુષની લાશ મળવા પામી હતી, જેની જાણ કચીગામ પોલીસને કરવામાં આવતા પોલીસની એક ટીમ જગ્યા સ્થળ પર પહોંચી જરૂરી કાર્યવાહી કરી અજાણી લાશને સરકારી હોસ્પિટલના મોર્જ રૂમમાં મૂકવામાં આવી હતી અને મૃતકના વાલી વારસદાર કોણ છે તેની તપાસ શરૂ કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર મૃતકની ઊંચાઈ 5 ફૂટ 5 ઇંચ, ઉંમર વર્ષ આશરે 43 વર્ષ, બાંધો મજબૂત, વર્ણ ગોરો, વાળ કાળા તથા શરીરે આખી બાંયનો આછો ગુલાબી શર્ટ અને મરૂન કલરનું ટ્રેક પેન્ટ પહેરેલું હોવાનું જણાવ્યું છે. જે કોઈ મૃતકનો વાલી વારસદાર હોય એમણે તાત્કાલિક આ ફોન નંબર 02602220015, 02602243101 અને email ID shokachigam dnhdd@DDDgovernment.in પર સંપર્ક સાધવા જણાવ્યું છે.